નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે વાત કરવાની છે આપણે રેગિંગની, કારણ કે પાટણથી જે ઘટના સામે આવી છે અને ત્યારબાદથી સમગ્ર Gujarat માં કે જે ચર્ચાનો વિષય બન્યો છે. રેગિંગ આપણે વાત કરીએ તો કોલેજમાં, ખાસ કરીને ઉચ્ચ શિક્ષણમાં આ પ્રકારની ઘટનાઓ વધુ જોવા મળતી હોય છે. પહેલાં આપણે ખાસ કરીને 90sના સમયમાં વધુ જોવા મળતી હતી. ત્યારબાદ ધીરે ધીરે એના સામેના જે કાયદાઓ પણ આવવા લાગ્યા, એન્ટી રેગિંગ કમિટીઓ પણ રચનાવા લાગી, એન્ટી રેગિંગ કાયદાઓ પણ ઘણા બધા આવવા લાગ્યા, એટલે ઘટનાઓ ક્યાંક ને ક્યાંક ઓછી થતી ગઈ. પરંતુ હજી સુધી પણ આ રેગિંગનું ભૂત છે તે બંધ થવાનું નામ નથી લઈ રહ્યું અને હજી પણ આ ઘટનાઓ ક્યાંક ક્યાંકથી સામે આવતી રહે છે. 2019 બાદની આપણે વાત કરીએ તો જે આંકડાઓ સામે આવે છે, 10 કરતાં પણ વધારે ઘટનાઓ અત્યાર સુધી બની ચૂકી છે રેગિંગની. અત્યારની જે ઘટના છે આપણે વાત કરીએ પાટણની ધારપુર મેડિકલ કોલેજની આ ઘટના સામે આવી છે. 16 જેટલા વિદ્યાર્થીઓ, જે સિનિયર વિદ્યાર્થીઓ કે જેમણે જે તેમના જુનિયર વિદ્યાર્થીઓ છે તેમની સાથે રેગિંગ કર્યું હતું, તેમણે તેમાંનો જ એક વિદ્યાર્થી કે જેનું મોત થયું છે. આપણે સૌ ચર્ચા કરતા હોય છે કે રેગિંગના કારણે માનસિક શું અસર થતી હોય છે, શારીરિક જે પ્રકારે હલકા કરવામાં આવતા હોય છે, શારીરિક તેમને ત્રાસ આપવામાં આવતો હોય છે, ત્યારે ચોક્કસથી એક અસર માનસિક રીતે રહી જતી હોય છે. અને પરંતુ આ ઘટના સામે આવી છે તેમાં એક વિદ્યાર્થીનું મોત થયું છે, કારણ કે અન્ય વિદ્યાર્થીઓએ જણાવ્યું કે 3 કલાક સતત ઊભા રાખવામાં આવ્યા, ડોક નીચે કરીને ઊભા રાખવામાં આવ્યા, માનસિક તથા શારીરિક ત્રાસ આપવામાં આવ્યો, તેમને ડાન્સ કરવાનું જબરજસ્તી કહેવામાં આવ્યું, અન્ય જે ઘણી બધી સવાલો ઘણા બધા પૂછવામાં આવ્યા. ત્યારબાદ અચાનક એક વિદ્યાર્થી ઢળી પડે છે, તેને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવે છે, પરંતુ ત્યાં તેને મૃત જાહેર કરવામાં આવે છે. એટલે કે એક રેગિંગનો ભોગ એક વિદ્યાર્થી બન્યો અને તેનું આ ઘટનામાં મોત નીપજ્યું. અન્ય વિદ્યાર્થીઓ પણ આમાં જે પ્રકારે હતા જેમની સાથે રેગિંગ થયું, એક વોટ્સએપ ચેટ પણ ખુલી, વોટ્સએપનું ગ્રુપ હતું અને તેમાંથી ઘણા બધા ચેટ ડિલીટ પણ કરવામાં આવે. અત્યારે તપાસ ચાલી રહી છે. ડીન પણ કહી રહ્યા છે કે તમામ જે આરોપીઓ જે પણ પકડાશે તેમને કડકમાં કડક સજા કરવામાં આવશે, કોઈને પણ છોડવામાં નહીં આવે. તમામ વાતો કરવામાં આવી છે, પરંતુ સવાલ અહીંયા એ છે કે હજી પણ આ શૈક્ષણિક સંસ્થાઓમાં, ખાસ કરીને જે મેડિકલ કોલેજ છે ત્યાં જે રેગિંગની ઘટનાઓ કેમ બની રહી છે, કઈ કઈ ખાસ બાબતો છે કે જે હજી પણ ક્યાંક ને ક્યાંક સુધારવાની જરૂર છે. જે પ્રકારે આપણે વાત કરીએ અલગ અલગ ઘટનાઓની, 2019થી લઈને આપણે વાત કરીએ બીજે મેડિકલ કોલેજમાં પણ સિનિયર વિદ્યાર્થીઓ દ્વારા રેગિંગનો મુદ્દો સામે આવ્યો હતો. 2021માં જામનગરની સરકારી ફિઝિયોથેરાપી કોલેજમાં, 22માં અમરેલીની નવોદય સ્કૂલમાં એક વિદ્યાર્થીનું 5 દિવસ સુધી રેગિંગ કરવામાં આવ્યું હતું. 2022માં સુરતની સ્મીમેર હોસ્પિટલમાં પણ જે નિવાસી તબીબો દ્વારા રેગિંગ કરવામાં આવ્યું. 2012 એપ્રિલની વાત કરીએ, વસ્ત્રાપુરની જે કેન્દ્રીય વિદ્યાલયમાં વિદ્યાર્થીઓ સાથે રેગિંગ થયું. ઓક્ટોબર 2022 કે જ્યાં મારવાડી યુનિવર્સિટીની હોસ્ટેલની જે ઘટના હતી તે પણ આપણે સૌ જાણીએ છીએ. 2022 જીએલએસ કોલેજમાં જે વિદ્યાર્થીની સાથે રેગિંગનો મામલો હોય. આ તમામ જે મામલા છે, જીએલએસમાં જ ડિસેમ્બર 2022ની પણ ઘટના છે કે જ્યાં એબીવીપીના કાર્યકર્તાઓ દ્વારા જે રેગિંગનો મુદ્દો એક આ જે વાત હતી તે પણ સામે આવી હતી. ત્યારે આ તમામ ઘટનાઓ એવી છે કે જે અહેવાલમાં આવી છે, મીડિયા દ્વારા જે સામે આવી છે. આ ઘટનાઓ કેમ બની રહી છે એ પણ એક મહત્વનો મુદ્દો બની રહ્યો છે. કેમ આ રેગિંગની ઘટનાઓ બંધ નથી થતી? આ તમામ બાબત પર આપણે ચર્ચા કરવાના છીએ. ચર્ચા સાથે ત્રણ મહેમાન મારી સાથે જોડાઈ ગયા છે, તેમની સાથે ચર્ચાને આગળ વધારીએ. મારી સાથે છે એનએસયુઆઈથી ઈશ્વરભાઈ ડામોર મારી સાથે છે. આ સિવાય એબીવીપીથી દીપ દેસાઈ અને શિક્ષણવિદ વિજય ઠક્કર મારી સાથે જોડાઈ ગયા છે. સ્વાગત છે ત્રણેયનું નિર્માણ ન્યૂઝમાં.
નમસ્તે.
સૌથી પહેલાં દીપભાઈ, આપનાથી, ડૉક્ટર દીપ, આપનાથી શરૂઆત કરીએ.
Thank you.
જે પ્રકારે ઘટના બની છે, ગઈકાલે ખાસ ત્યાં પણ પહોંચવામાં આવ્યા, એબીવીપીના કાર્યકર્તાઓ પહોંચ્યા, એનએસયુઆઈ દ્વારા પણ જે ત્યાં જઈને વિરોધ કરવામાં આવ્યો, કાર્યકર્તાઓની અટકાયત પણ કરવામાં આવી. અત્યારે હાલ પણ આપ ધારપુર કોલેજમાં જ શાયદ ત્યાં જ ઉપસ્થિત છો. શું કહી રહ્યા છે ત્યાંના ડીન? આ ઘટના કેમ બની રહી છે? આવી ઘટનાઓ કોલેજોમાં, ખાસ કરીને જે મેડિકલ કોલેજોમાં ઘટનાઓ કેમ બની રહી છે?
નમસ્તે સૌને. સૌપ્રથમ તો જે ઘટના બની ધારપુર મેડિકલ કોલેજ ખાતે રાત્રે વિદ્યાર્થીઓનું રેગિંગ થયું અને બાદ વિદ્યાર્થી બેભાન થઈ અને કહી શકાય કે રેગિંગના લીધે જ વિદ્યાર્થીનું મૃત્યુ પણ થયું. પોસ્ટમોર્ટમનો રિપોર્ટ પણ આવી જશે થોડા સમયમાં. અને ગઈકાલે આખો દિવસ વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ ત્યાં સંઘર્ષ કર્યો. એન્ટી રેગિંગ કમિટી કોઈ પણ પ્રકારે જે નિષ્પક્ષતાથી કામ કરવું જોઈએ એ નિષ્પક્ષતાથી કામ કરી રહી નથી અને વિદ્યાર્થીની હત્યા પાછળ એફઆઈઆર પણ દાખલ થઈ નથી. ત્યારે વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓએ રાત્રે 12 વાગ્યા સુધી સંઘર્ષ કરી અને એફઆઈઆર દાખલ કરાવવાનું કામ કર્યું અને 15 15 વિદ્યાર્થીઓ કે જે આ રેગિંગની ઘટનામાં જોડાયેલા હતા એ વિદ્યાર્થીઓને કોઈ પણ ભોગે છોડવામાં ના આવે એ માટે વિદ્યાર્થી પરિષદે કડક પગલાં લેવાય એ માટે ગઈકાલથી જ ધારપુર મેડિકલ કોલેજ ખાતે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી અને ડીનશ્રીને અને કોલેજના તમામ સંચાલકોને સ્પષ્ટપણે ચેતવણી આપી છે કે આ ઘટનામાં કોઈ પણ દોષિતને બક્ષવામાં ના આવે એ માટે ખૂબ જ મજબૂતાઈથી વિદ્યાર્થી પરિષદ કામ કરી રહ્યું છે.
સરકારે એન્ટી રેગિંગ કમિટી પર પણ સવાલ અત્યારે ઉઠાવ્યા છે. ખાસ કરીને 15 વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા અને ત્યારબાદ ગુનો નોંધવામાં આવ્યો છે. આજે આપ કઈ રીતે જોઈ રહ્યા છો આને?
વાત કરવામાં આવે મેડિકલ કોલેજની, તો જેટલી પણ સરકારી મેડિકલ કોલેજ છે ત્યાં રેગિંગ તો થતું જ હોય છે, પરંતુ એમાં હોય છે એવું કે જ્યારે વિદ્યાર્થીનો જીવ જાય ત્યારે જ આવી બધી ઘટનાઓ બહાર આવતી હોય છે. કે અવારનવાર જે સિનિયર વિદ્યાર્થીઓ છે એ જુનિયર વિદ્યાર્થીઓને કપડાં ધોવડાવવા, રમત ગમત હોય તો કલાકો સુધી ફિલ્ડિંગો ભરાવી, પછી ડાન્સ કરાવવો, આ પ્રકારની રેગિંગ એક સામાન્ય બાબત થઈ ગઈ છે. પણ જ્યારે વિદ્યાર્થીઓનો જીવ જાય એના પછી જ આવી બધી ઘટનાઓ ખાસ કરીને બહાર આવતી હોય છે. ખાસ કરીને જે સરકારી કોલેજો છે એમને પણ જ્યારે ત્યારે નવીન એડમિશનો થાય છે ત્યારે એમને એક અલગ મિટિંગ બોલાવીને જુનિયર વિદ્યાર્થીઓને એક અલગ મિટિંગ બોલાવીને સૂચન આપવું જોઈએ કે કોઈ પણ પ્રકારની રેગિંગની ઘટના બને છે તો તેઓ તાત્કાલિક કોલેજને જાણ કરે. પરંતુ આમાં ઘણી વખત કોલેજની પણ અમુક નિષ્ક્રિયતા હોય છે અને એમના સંચાલકોને કે જે તે જવાબદાર અધિકારીઓ હોય એમની પણ અમુક નિષ્ક્રિયતા હોય છે, જેના કારણે આવા બનાવો બનતા હોય છે. અમે આ વસ્તુને કહેવા જઈએ તો કોલેજ માટે એક માત્ર એ સ્ટુડન્ટ હશે, પરંતુ એના પરિવારજનોએ એમનો એક લાડકવાયો દીકરો ગુમાવ્યો છે. જેમને જોયું હશે કે એમનો દીકરો ડોક્ટર બનીને સમાજનું નામ રોશન કરશે અને એમનું ગૌરવ વધારશે, પરંતુ આજ એમનો એ આખા ઉત્સાહનો અંત આવી ગયો છે. એટલે અમારા પાટણ એનએસયુઆઈના કાર્યકર્તાઓ પણ ગઈકાલે આ બાબતે વિરોધ પ્રદર્શન કર્યું છે અને આવનારા સમયમાં પણ વિદ્યાર્થીને ન્યાય અપાવવા માટે અમારે જે પણ રીતે લડવાનું થશે અમે સક્ષમતાથી લડીશું.
દીપ, આપણે વાત કરીએ એનએસયુઆઈ હોય કે એબીવીપી હોય, જ્યારે આવી ઘટનાઓ બને છે ત્યારે ચોક્કસથી વિરોધ કરે છે, પણ આવી ઘટનાઓ ન બને તેના માટે યોગ્ય કડક પગલાં ભરાય. કોલેજની નિષ્ક્રિયતાની વાત જ્યારે આવે છે, જ્યારે ઈશ્વરભાઈએ પણ હમણાં જણાવ્યું કોલેજની પણ ક્યારેક નિષ્ક્રિયતાઓ કહેવાય જે સામે આવતી હોય છે, એ ન થાય એના માટે એબીવીપી કે એનએસયુઆઈ વિદ્યાર્થી પરિષદ છે ખાસ કેવું કામ કરી શકે છે જે અત્યારે નથી થઈ રહ્યું?
આના માટે વિદ્યાર્થી પરિષદે અવારનવાર નેશનલ મેડિકલ કમિશન હોય કે Gujarat ની રાજ્ય સરકાર અને આરોગ્ય વિભાગના અધિકારીઓને મળી અને એન્ટી રેગિંગ કમિટીના જે કાયદાઓ છે એ કાયદાઓનું મેડિકલ કોલેજોમાં ચુસ્તપણે પાલન થાય, એન્ટી રેગિંગ કમિટીની જે ગાઈડલાઇન્સ છે ગાઈડલાઇન્સનું પણ ફોલોઅપ થાય. આવતીકાલે ઘટના બની પછી એન્ટી રેગિંગ કમિટીની બેઠક થઈ, આ વિદ્યાર્થીઓ એક મહિનાથી કેમ્પસની અંદર હતા તો આ એક મહિના સુધી કોઈ પણ પ્રકારની તકેદારી કેમ રાખવામાં ના આવી? છેલ્લા 15-20 દિવસથી સતત રેગિંગ થઈ રહ્યું હતું તો હોસ્ટેલના વોર્ડન હોય કે કોલેજના ડીનને આની જાણ કેમ નથી? તો આ માટે કોલેજના ડીન અને હોસ્ટેલના વોર્ડનને પણ આરોપી બનાવવામાં આવે કે તેઓ પોતાના કેમ્પસમાં હાજર રહેતા નથી, કોઈ હોસ્ટેલના વોર્ડન પણ કેમ્પસમાં હાજર રહેતા નથી કે ડીન પણ આવતા નથી. તો જ્યારે વિદ્યાર્થીઓ પર આવી કોઈ આફત આવે છે ત્યારે બધી જ ઘટનાને દબાવવાનો પ્રયત્ન આજે કરી રહ્યા છે. તો વિદ્યાર્થી પરિષદ આજે સ્પષ્ટપણે કર્યું છે કે તમામ લોકો ઉપર આજે એક્શન લેવાય.
કહેવામાં આવે તે તો કહેવાય છે, ખાસ કરીને કોલેજની નિષ્ક્રિયતાની આપે જે વાત કરી છે, એન્ટી રેગિંગ કમિટીની આપણે વાત કરીએ તે કામ કઈ રીતનું આમાં હોતું હોય છે? કારણ કે આ વિદ્યાર્થીએ જે એડમિશન લીધું થોડા મહિના પહેલાં જ એડમિશન લીધું છે, એટલે જ્યારથી એડમિશન લીધું ત્યારથી જ કદાચ રેગિંગ થતું હોય, કેટલા દિવસથી થતું હશે તે તો તપાસનો વિષય છે.
આમાં ચોક્કસથી આપણે જે પણ જવાબદાર છે એમને જે સસ્પેન્ડ કરવાની વાત છે, સસ્પેન્ડની એમને રસ્ટિકેટ જ કરી દેવા જોઈએ, જેથી સમાજમાં આવા જે રેગિંગ કરે છે એ જ ડોક્ટરો કાલ ઉઠીને સમાજને મળવાના છે. તો જેમની ભાવના રેગિંગ કરવાની છે, જેમની ભાવના બીજા સ્ટુડન્ટને હેરાન કરવાની છે, પરેશાન કરવાની છે અને એટલી હદે પરેશાન કરવામાં આવે છે કે એમનો જીવ જાય છે, તો ખરેખરમાં આવા સ્ટુડન્ટોને તો જે રેગિંગ કરનારા છે એમને ખરેખરમાં રસ્ટિકેટ કરી દેવા જોઈએ, જેથી સમાજને આવા ડોક્ટરો ન મળે.
ડૉક્ટર વિજય, બંનેની વાત હવે સાંભળી. હવે રેગિંગની જ્યાં સુધી વાત આવે છે ત્યારે જે પ્રકારે આ વિદ્યાર્થીની જ વાત કરીએ, થોડા મહિના પહેલાં એડમિશન લીધું હતું. હવે જ્યાં રહેતા હતા, જે પ્રકારે હોસ્ટેલમાં રહેતા હોય કે જ્યાં આપણે રહેતા હોય ત્યાં ખબર તો હોય છે, વોર્ડન હોય કે જેને ખ્યાલ તો આવી જતો હોય છે કે આ પ્રકારે અહીંયા થાય છે. આની પહેલાં પણ ઘટના બની છે, ધારપુર કોલેજમાં જ રેગિંગની ઘટના બની છે અને ત્યારે પણ 8 લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ફરી વખત આ ઘટના બની છે. આટલા ટાઈમથી થતું હતું અને હવે અંતે આ વિદ્યાર્થીએ જીવ ગુમાવવો પડ્યો છે, આ વારો આવ્યો છે. આપ આ કઈ રીતે જોઈ રહ્યા છો? ખાસ કરીને એન્ટી રેગિંગ કમિટીની આપણે વાત કરીએ, તેના કાયદાઓની વાત કરીએ.
જી, મોટે ભાગે તો આમ એવું કહેવાતું હોય છે કે જે નબળા વિદ્યાર્થીઓ છે, જે તોફાની છે, મસ્તીખોર છે, એ લોકો આ પ્રકારની પ્રવૃત્તિ કરે. હવે અહીંયા જે ઘટનાઓ બને છે એ સમાજના એકદમ ઉચ્ચ વર્ગના વિદ્યાર્થીઓ સૌથી વધુ મેરિટ લાવીને મેડિકલ ફિલ્ડમાં જાય છે અને મેડિકલ ફિલ્ડમાં જનાર વિદ્યાર્થીઓ આ પ્રકારની વર્તન કરે છે. મેડિકલ કોલેજ સિવાય મોટે ભાગે બધી જગ્યાએ રેગિંગ હવે નાબૂદ થઈ ગયા છે. તો આ એક એવો વિરોધાભાસ છે કે જેને આપણે જેમ એક ગાંઠ થઈ હોય ડોક્ટર એને નાબૂદ કરી દે, એવી રીતે આ રેગિંગ છે એ મેડિકલ કોલેજની ગાંઠ છે અને એને મેડિકલ કોલેજે દૂર કરવી જોઈએ. હવે હમણાં આપણે કહ્યું કે વોર્ડન છે કે એની કમિટીના મેમ્બર્સ હોય, પણ મોટે ભાગે આપણી મુશ્કેલી કેવી હોય છે કે એની સામે ફરિયાદ આવે પછી એ એક્ટિવ થાય છે. જેમ અત્યારે એ લોકો એક્ટિવ થયા, એ લોકો પોતાની જવાબદારી સમજીને આ વાત કરે તો આ વાત વાંધો નથી આવતો. બીજી એક સૌથી મોટી મર્યાદા એ છે મેડિકલ કોલેજની કે મેડિકલ કોલેજમાં રેગિંગ થાય છે એવું વિદ્યાર્થી પોતે માનીને જ પ્રવેશ લે છે. આ સૌથી મોટું દુર્ભાગ્ય છે. એને ખબર નથી એવું નથી. હમણાં જ એક ડેન્ટિસ્ટ ફિલ્ડમાં મારા એક મિત્રના દીકરી છે, ગઈ એફવાયમાં બીડીએસમાં, તો એણે કહ્યું કે અમને ગ્રુપમાં એવું કહેવામાં આવે છે કે તમે લોકો અહીં બેઠા હોય ફ્રી અને સિનિયરને કોઈ કેસ નહીં મળે, જેને દાંતને સાફ કરવા માટેના મશીન માટે કોઈ પ્રેક્ટિકલમાં કેસ નહીં મળે, તો તમારામાંથી કોઈને ઉપાડી જશે અને તમે ના નહીં પાડી શકો.
હવે જો આ એક જુદા પ્રકારનું રેગિંગ છે કે એને કોઈ દર્દી નથી મળતો અથવા એને કોઈ પ્રેક્ટિકલ માટે કેસ નથી મળતો, તો આ વિદ્યાર્થીને દાદાગીરી પૂર્વક એ ત્યાંથી લઈ જાય. હવે આ એ પોતે સ્વીકારી લે છે. સૌથી મોટી મુશ્કેલી છે આ થવાનું છે મારી સાથે, એનો સ્વીકાર. એ અસ્વીકાર કરે. હું એવું માનું છું કે જો એક સાથે વિરોધ કરવામાં આવે તો દુનિયાની કોઈ તાકાત નથી કે રેગિંગ કરી શકે. એને પોતાના મા બાપને જાણ કરવી જોઈએ, જે નહીં જ કરી હોય હું માનું છું. એને ટીચરને જાણ કરવી જોઈએ, નહીં આ કરવું જોઈએ. વિદ્યાર્થી તરીકે સામેની વ્યક્તિ શું કરવાની છે, એ મને મારી નથી નાખવાની, તો શા માટે હું એનો વિરોધ ન કરું? અને આ વિરોધ કરવા માટે એડમિશન લે એના પહેલા દિવસે, હમણાં પેલા દીપભાઈ અને ઈશ્વરભાઈ બંને વાત કરી કે જ્યારે પ્રવેશ લે છે તો એના પહેલા જ દિવસે સૌથી પહેલા ડીન અને એના જે પ્રિન્સિપલ હોય એણે આ વાતની ચોખવટ કરવી જોઈએ કે કોઈ પણ પ્રકારની ઘટના, કોઈ પણ પ્રકારનું શોષણ, માનસિક શોષણ, કોઈ પણ પ્રકારની ઘટનાની કોલેજ નિંદા કરે છે અને આવું કંઈ પણ થાય તો આ મારો નંબર છે, કોઈ પણ રીતે તમે મારો સંપર્ક કરજો. એવા લોકોને અમે ચલાવી નહીં લઈએ, કારણ કે આ પરંપરા છે, એને કોઈ વર્ષે તોડવી પડશે. આ પરંપરા આ જ લોકો એફઆઈમાં અત્યારે છે, એ જ લોકો જયારે સિનિયર થશે તે બીજાનું રેગિંગ કરશે. તો આ પરંપરા તૂટશે તો જ બાકીના કેસમાં આ ઘટના બનશે. અને બંને મિત્રોએ બહુ સારી જવાબદારી નિભાવી છે, એ લોકો પર કેસ દાખલ કર્યો છે. મને આનંદ છે કે આ જવાબદારી એમણે બહુ સારી રીતે નિભાવી છે. જી
વિજયભાઈ, આપે વાત કરી પરંપરા તોડવાની, આપણે જે આપે વાત કરી, પરંતુ અત્યારે જણાવ્યું કે જે જુનિયર વિદ્યાર્થી ત્યાં પ્રવેશ લે છે એણે જણાવવું જોઈએ, જે ડીન છે તેને જણાવવું જોઈએ, પરંતુ આ જે જ્યારે પણ આ રેગિંગ થાય છે ત્યારે અગાઉ આ લોકોનો કોઈ મોટો હાથ હોય છે તેમની ઉપર, કે પછી ડીન જોડે કોઈ પણ પ્રકારની કે પછી કોઈ શિક્ષક જોડે કોઈ પ્રકારની એવી વ્યવસ્થા હોય છે કે આવી ફરિયાદ ત્યાં સુધી પહોંચતી જ નથી? આ જે જુનિયર વિદ્યાર્થી કદાચ ફરિયાદ કરવા જાય તેમની ફરિયાદ પણ નથી પહોંચતી, ક્યારેક એવું પણ બનતું હોય.
હા જી, આ વિદ્યાર્થીઓ હવે આ જે કોર્સમાં પ્રેક્ટિકલ વધારે હોય એ કોર્સમાં અધ્યાપક અને વિદ્યાર્થી એ વચ્ચે મિત્રતા વધારે હોય. થિયરીના પેપરમાં દૂર હોય, થિયરીનો પેપર હોય એમાં અધ્યાપક અને વિદ્યાર્થી વચ્ચે અંતર વધારે હોય. આમાં લગભગ લગભગ મિત્ર કક્ષાના હોય, પછી ડે નાઇટ ડ્યુટી હોય એટલે એમાં પણ બધા સાથે રહેવાનું હોય, એટલે આ એક સાથે વણાઈ ગયું છે. બીજું કે જુનિયર વિદ્યાર્થીને એવી બીક હોય કે જો હું ફરિયાદ કરીશ તો એ ટીચર પેલા વિદ્યાર્થીને કહી દેશે તો વળી મારા પર વધારે થોડીક ટોર્ચર થશે. અને મેં હમણાં જ કહ્યું એમ કે આ લોકો મનથી સ્વીકારીને જ જાય છે કે રેગિંગ થવાનું છે, એટલે રેગિંગ માટે એ લોકો મેન્ટલી પ્રિપેર્ડ હોય છે. આ એવી ઘટના બની છે કે પ્રિપેર્ડ તો હતા જ, પણ આ થોડોક કદાચ ડોઝ વધી ગયો હશે અથવા એવું કઈ ઘટના બની કે જેને કારણે એ કોલેજમાં આ પહેલી વાર રેગિંગ નથી થયું, દર વર્ષે થતું હશે અને દર વર્ષે આવા જ કોઈ પણ આ બહાર એટલા માટે આવ્યું કે કોઈનું મૃત્યુ થયું તો એ રેગિંગ થાય છે એનાથી પણ ડીન પરિચિત હશે, પ્રિન્સિપલ પરિચિત હશે, વોર્ડન પરિચિત હશે અને દર વર્ષે થાય એનાથી પણ પરિચિત હશે.
આ જવાબદારી છે ને એ અધ્યાપકની, સ્ટાફની છે કે એ વિદ્યાર્થીઓને જાગૃત કરે અને એ પોતે પરંપરા તોડવા માટે ઉત્સાહી બને. કારણ કે એ પોતે જ એવું માનતા હોય કે આ પરંપરા તો આપણી પરંપરાનો, મેડિકલ કોલેજનો હિસ્સો છે અને મેડિકલ કોલેજની આન બાન શાન છે. જો આવું મનમાં ઠસી ગયું હોય તો એને કારણે આ પરંપરા બહુ લાંબા સમય સુધી ચાલે. જો એને પોતે નેગેટિવ માનવા માંડે કે આ વસ્તુ ખરાબ છે ને આવું ન થવું જોઈએ, તો જ એ પરંપરા તૂટે. જી.
અને ઈશ્વરભાઈ, આ બંનેને હવે એક જ સવાલ કે જે એબીવીપી હોય કે પછી એનએસયુઆઈ, આવી ઘટનાઓ જ્યારે વિદ્યાર્થીને લગતી આવતી હોય છે ત્યારે ઉગ્ર વિરોધ કરવામાં આવતો હોય છે, પરંતુ થોડા જ દિવસો બાદ આ મામલો શાંત થઈ જતો હોય છે, કોઈ પણ આ મુદ્દાને યાદ નથી કરતી હોતું. રેગિંગનો મુદ્દો પણ એવો જ છે, ઘણા લાંબા સમયથી આવતો હોય છે. આ ખૂબ જ વધ્યું છે કારણ કે એકનું મોત થયું છે, એટલે આ ઘટનાને ભૂલવામાં ન આવે થોડા દિવસોમાં અને યોગ્યમાં યોગ્ય કાયદા ઘડાય અને કાયદાનું પાલન અમલીકરણ એન્ટી રેગિંગ કમિટી કે પછી શિક્ષકો કે પછી પ્રોફેસરની આપણે વાત કરીએ કે પછી ડીનની વાત કરીએ, એનું પાલન યોગ્ય રીતે કરાવે તે પણ જવાબદારી છે વિદ્યાર્થી પરિષદની વિદ્યાર્થીઓના હિત માટે.
જી ચોક્કસ, વિદ્યાર્થી પરિષદ હર હંમેશા વિદ્યાર્થીઓના હિત માટે લડતું આવ્યું છે અને આવનારા સમયમાં પણ લડતું રહેશે. આવતીકાલની ધારપુરની ઘટના જોઈએ તો સવારથી વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ જ્યાં સુધી એફઆઈઆર દાખલ ના થઈ રાત્રે 12 વાગ્યા સુધી, અને અમારી તો એવી માંગણી હતી કે ડીનને કોલેજની બહાર જવા જ દેવામાં ના આવે, પોલીસ પ્રોટેક્શન અને પોલીસને આગળ કરી અને ડીન સાહેબ ત્યાં કોલેજમાંથી બહાર નીકળ્યા. ત્યાં બધા જ જે વિદ્યાર્થીનું દુઃખદ અવસાન થયું છે એ વિદ્યાર્થીના ક્લાસના તમામ વિદ્યાર્થીઓ ત્યાં બેઠા હતા એને ન્યાય અપાવવા માટે. પરંતુ એવું કહી શકાય કે મેડિકલ કોલેજના ડીન ક્યાંક ને ક્યાંક દયાવિહીન બન્યા અને પોતે ત્યાંથી બહાર નીકળી ગયા. નહીંતર વિદ્યાર્થી પરિષદની સ્પષ્ટપણે માંગણી હતી કે જ્યાં સુધી 15 આરોપીઓનું નામ જોગ એફઆઈઆર દાખલ ના થાય ત્યાં સુધી અમે અહીંયાથી હલવાના નથી. અને આપને ખાસ કહી દઉં, મારા સાથી મિત્ર પણ છે, કે બીજું કોઈ પણ સંગઠન ત્યાં દેખાણું નહીં. કદાચ એ લોકોને ડીનને બધાને વ્યવહારો હશે, પણ વિદ્યાર્થી પરિષદ જ્યારે વિદ્યાર્થીઓની વાત આવે ત્યારે હર હંમેશા કોઈની પણ સામે પડવાનું આવે, એ ગામે ગમે એટલી મોટી શક્તિ હોય, પરંતુ વિદ્યાર્થીઓના હિતમાં, રાષ્ટ્રહિતમાં હંમેશા વિદ્યાર્થી પરિષદ સર્વપ્રથમ હોય છે.
પરંતુ જે મેડિકલ કોલેજની વાત કરીએ હરદીપભાઈ, મેડિકલ કોલેજમાં જ કેમ આ દૂષણ હજી પણ જોવા મળે છે? ખાસ અને એમાં પણ સરકારી કોલેજ હોય છે ત્યાં સરકારી કોલેજમાં કેમ વધારે જોવા મળે?
ક્યાંક ને ક્યાંક જેમ સાહેબે વાત કરી, વિજયભાઈ સાહેબે વાત કરી કે ક્યાંક ને ક્યાંક એક વર્ષોથી આમ રેગિંગનું દૂષણ મેડિકલ કોલેજોમાં ઘર કરી ગયું છે અને આ રેગિંગના દૂષણને ડામવા માટે સરકારે નક્કર પગલાં લેવા પડશે. આજે પાટણની અંદર જે ઘટના બની તો આ ઘટનાના આરોપીઓને એવી સજા કરવામાં આવે કે Gujarat ની અંદર બીજી કોઈ પણ મેડિકલ કોલેજમાં કોઈ પણ વિદ્યાર્થી રેગિંગનો વિચાર પણ ના કરે. તો આજે આ આરોપીઓને એવી કડક સજાની મારફતે Gujarat સરકાર અને આપણે બધા સાથે મળી અને આ વિદ્યાર્થીને ન્યાય અપાવશું તો આવનારા સમયમાં મને ચોક્કસપણે લાગે છે કે આપણે ક્યાંક ને ક્યાંક રેગિંગના દૂષણને ડામવા માટે સક્ષમ નીવડીશું.
વિજયભાઈ, એ જ સવાલ આપને, કારણ કે જે વિદ્યાર્થી પરિષદની વાત કરીએ અત્યારે તો વિરોધ થાય છે, સવાલ પણ પૂછવામાં આવે છે, જ્યાં સુધી સસ્પેન્ડ ન કરવામાં આવે ત્યાં સુધી વિરોધ કરવામાં આવે છે, પરંતુ માત્ર સસ્પેન્ડ કરી દીધા પછી આ મામલો ક્યાંક ને ક્યાંક શાંત થઈ જતો હોય છે. એ મુદ્દો એટલો જલ્દી નથી, જ્યારે બીજી ઘટના આવે છે ત્યારે ફરી એક વખત આ મુદ્દો ફરી એક વખત ઉગ્ર બની જતો હોય છે. આ ન થાય એના માટે શું કરવું જોઈએ વિજયભાઈ?
જી, મોટે ભાગે આ મુદ્દાઓ એટલા માટે ડામી દેવામાં આવતા હોય છે કારણ કે એમાં કોલેજ એવું ઈચ્છે છે કે આપણી પોતાની મેડિકલ કોલેજની એક છાપ છે, સરકાર એવું ઈચ્છે છે કે આમાં એક આખું Gujarat ગવર્મેન્ટની એક પોતાની છાપ છે અને મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ છે એનું ભવિષ્ય ન બગડે, આવા બધા પ્રકારના મુદ્દાઓ વચ્ચે મૂકવામાં આવતા હોય છે અને એને કારણે આવો વિચાર મોટે ભાગે થતો હોય છે. મને એક વિચાર એ પણ આવે છે કે આવું કેમ મેડિકલ કોલેજમાં થાય છે? તો આટલી સક્રિય હોસ્ટેલમાં ભણીને બાળક ભણતું હોય એવું સક્રિય મોટાભાગના વિદ્યાર્થી હોસ્ટેલમાં રહેતા હોય એવી શક્યતાઓ વધારે મેડિકલ કોલેજમાં છે અને એ લોકોની ડે નાઇટ ડ્યુટી ચાલતી હોય છે ઇન્ટર્નશીપ દરમિયાન અને બાકીના કામમાં. એટલા માટે મેડિકલ કોલેજમાં રેગિંગનું એક દૂષણનું એક કારણ છે હોસ્ટેલ છે. જો હોસ્ટેલની પરિભાષા બદલવામાં આવે અથવા તો હોસ્ટેલમાં કોઈ રિટાયર્ડ મિલિટરી મેનને વોર્ડન તરીકે મૂકવામાં આવે, એવા પ્રકારના ફેરફાર કરવામાં આવે તો હું માનું છું કે એમાં થોડો ફેરફાર કરી શકાય. પહેલી વાત તો એ છે કે આ ફેરફાર તો જ શક્ય છે જો એ પોતે એવું ઈચ્છે કે આ રેગિંગ બંધ થાય. અને હમણાં જ દીપભાઈએ કહ્યું કે ડીન છે કે બાકીના લોકો છે એટલા જ જવાબદાર છે. હા, મારી એક વિનંતી આ પક્ષે એટલા માટે છે કે જે વિદ્યાર્થીનું મૃત્યુ થયું એનું ભૂતકાળમાં મેડિકલ બેકગ્રાઉન્ડ કોઈ હોય તો એ ખાસ જોજો, એટલા માટે કે જો એને પોતાને કોઈ હેલ્થ ઇસ્યુ હોય અને એના કારણે આવી કોઈ ઘટના બની હોય તો જે લોકો 15 જણા છે એને અન્યાય ન થાય, મારો હેતુ એટલો છે. પણ એમણે જે કર્યું છે એ તો ભૂલ છે, દોષ છે અને એની સજા એમને થવી જોઈએ. અને આ જે વિદ્યાર્થી પરિષદ છે એની આ જવાબદારી છે કે આ મુદ્દો ન ઓલવાય, એ મેડિકલી એ પ્રેસમાં જાય, એ છાપાઓમાં જાય અને સતત ત્યાં બેઠક થાય, એ ધૂણી ધખાવે અને જ્યાં સુધી ગુનેગાર છે, આરોપી છે એને સજા ન થાય અને સંપૂર્ણપણે રેગિંગ બંધ ન થાય અને રેગિંગ ટીમે જે જવાબદારી નિભાવવી જોઈએ પૂરેપૂરી નિભાવી નથી એ માટે એ દોષ કબૂલ ન કરે ત્યાં સુધી આ બાબત છે એને સંપૂર્ણપણે જાગતી રાખવી જોઈએ, જલિત રાખવી જોઈએ.
વિજયભાઈ, હું એટલું આપને
જી,
જે વાત છે જે ડૉક્ટર દીપ, આપ કંઈક, હા, આપ કંઈક કહેવા માંગો છો?
વિજયભાઈ એક વાત ઉમેરીશ આપને વચ્ચે.
હા હા હા.
આપે જેમ કીધું કે જે વિદ્યાર્થીનું મૃત્યુ થયું એની કોઈ મેડિકલ બેકગ્રાઉન્ડ હોય અથવા એને ભૂતકાળમાં કોઈ તકલીફ હોય, તો હું એટલું જ કહેવા માંગીશ કે એઝ અ ડોક્ટર તમે જ્યારે રેગિંગ કરી રહ્યા હો અને કોઈ વિદ્યાર્થીને મેડિકલ પ્રોબ્લેમ હોય તો તમારે રેગિંગ કરતી વખતે તમને શરમ આવી જોઈએ કે કોઈ મેડિકલ ઇસ્યુ ધરાવનારા વિદ્યાર્થીને આપણે હેરાન કરી રહ્યા છીએ.
જી, રાઈટ, ચોક્કસ
તો આવા કેસમાં તો આ 15 લોકોને હજુ વધારે કડક સજા થવી જોઈએ કે કોઈ હાર્ટનું પેશન્ટ હતું અને તમે એને રેગિંગ કરી, 4.5 કલાક સુધી તમે એક બંધ ઓરડામાં, 4.5 કલાક સુધી એક બંધ ઓરડામાં વિદ્યાર્થીને પૂરી રાખો, સફોકેશન થાય અને પછી ખાલી એવું કહો કે ઇન્ટ્રો હતો.
ચોક્કસ ચોક્કસ. હા હા, રાઈટ રાઈટ, બરાબર.
મેડિકલ કોલેજના ડીનનું એવું કેવું છે કે એક્સિડેન્ટલ ડેથ છે. ડીનને શરમ આવી જોઈએ. 15-15 દિવસથી 4-4 કલાક કોઈ વિદ્યાર્થીને બોલાવીને ઊભો રાખવામાં આવે
દીપભાઈ, આમાં અકસ્માતે ગુનો કદાચ નોંધવામાં આવ્યો છે અત્યારે.
ના. આની અંદર કાલે વિદ્યાર્થી પરિષદે ઇન્ટરફેર કર્યું એ બાદ નામજોગ રેગિંગની ઘટના સાથે ગુનો નોંધવામાં આવ્યો.
હમ
ત્યાં સુધી એન્ટી રેગિંગ કમિટી અને કોલેજના ડીન આ ઘટનાને એક્સિડેન્ટલ ડેથ પુરવાર કરવા માટે લાગ્યા હતા.
હમ હમ
ક્યાંક ને ક્યાંક અટેક આવવાનું હતું ને આવી ગયું હશે, આની પાછળ રેગિંગ જવાબદાર નથી.
હમ
અરે એમને શરમ આવી જોઈએ કે 15-15 દિવસથી તમે 4-4 કલાક સુધી, 4-4 કલાક સુધી તમારા સિનિયર વિદ્યાર્થીઓ કોઈને બોલાવી અને એની રેગિંગ કરે અને વિદ્યાર્થી ગભરાઈ અને પછી એને મેડિકલ ઇમરજન્સી થાય તો આમ આ પ્લાન મર્ડર છે, આ કોઈ એક્સિડેન્ટલ ડેથ નથી.
રાઈટ રાઈટ, ચોક્કસ.
જી, એ જ પરંતુ આપે હમણાં જણાવ્યું કે અન્ય કોઈ પરિષદ કે અન્ય કોઈ પક્ષ, અન્ય કોઈ પક્ષના નેતાઓ કે વિદ્યાર્થીઓ ત્યાં હતા નહીં. એ ન જોઈને એક વિદ્યાર્થી છે, આપણો વિદ્યાર્થી છે, તેનું મૃત્યુ થયું છે તે જોઈને એનએસયુઆઈ હોય કે પછી એબીવીપી હોય, આ મામલાને હવે જવા ન દે કે 15 વિદ્યાર્થીઓ છે તેમને યોગ્ય સજા થાય, ક્યાં સુધી આ સજા થાય છે ત્યાં સુધી આ મામલાને જીવંત રાખે અને અન્ય કોલેજોમાં પણ આ પ્રકારે ઘટના ન બને તેનું પણ ધ્યાન રાખવાનું જે જવાબદારી તે પણ વધી જતી હોય છે. ડૉક્ટર દીપ,
100% વિદ્યાર્થી પરિષદ આજે કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજની અંદર ઘટના બની એ પછી દરેક મેડિકલ કોલેજોની અંદર બહેનોને સેલ્ફ ડિફેન્સની training free of cost provide કરી રહ્યું છે. એટલે માત્ર કોઈ ઘટના અને એનો વિરોધ નહીં, પણ ઘટનાના સમાધાન માટે, લાંબા ગાળાના સમાધાન માટે હંમેશા વિદ્યાર્થી પરિષદ કામ કરતું હોય છે. આ રેગિંગની ઘટનાને રોકવા માટે પણ અવારનવાર વિદ્યાર્થી પરિષદે યોગ્ય અધિકારીઓ સાથે ચર્ચા કરી અને કડક કાયદા બને. આવતીકાલે પણ અમારી ચર્ચા થઈ છે અને આવનારા સમયમાં જ્યારે પણ અમારે એનએમસી ની અંદર પણ રજૂઆત કરવાની થશે.
કાયદા બને એ તો જરૂરી છે, આમાં પણ કાયદા છે, પરંતુ જે ડર આવવો જોઈએ લોકોમાં તે નથી અને જે ફરિયાદ કરાવવી જોઈએ, જે જુનિયર વિદ્યાર્થીઓ પ્રવેશ લે છે તે ડરે નહીં અને ડર્યા વગર ફરિયાદ કરે.
ડર શું?
એબીવીપીને છે કે પછી કોલેજને છે, એમને કોલેજની કોઈ સાંઠગાંઠ લાગે છે તો એબીવીપીને ફ્રીલી થઈને ફરિયાદ કરી શકે એ પ્રકારનો માહોલ પેદા કરવો પડશે. તેના માટે શું કરવું પડે?
એના માટે તો અત્યારે વિદ્યાર્થી પરિષદ એક જ પ્રાયોરિટી આપે છે કે પાટણની અંદર જે ઘટના બની અને આ ઘટનાના જે દોષિત, જે આપણને કહેતા પણ શરમ આવે કે મેડિકલ ફિલ્ડના વિદ્યાર્થીઓ, તો એવા વિદ્યાર્થી કહેવાને લાયક બી નથી, એ લોકોને કડકમાં કડક સજા થાય અને એમના ઉપર કડકમાં કડક, માત્ર એમને કોલેજમાંથી સસ્પેન્શન નહીં પરંતુ એફઆઈઆરના આધારે પોલીસ કસ્ટડી અને કોર્ટમાંથી પણ એમને કડકમાં કડક સજા થાય તો આવનારા વર્ષોમાં Gujarat માં ફરીથી કોઈ આવું દુસ્સાહસ નહીં કરે એવું અમે સ્પષ્ટપણે માનીએ છીએ.
ડૉક્ટર વિજય, હવે એ જ સવાલ કે એવો માહોલ પેદા કરવો પડશે કે જે નવા વિદ્યાર્થીઓ એડમિશન લે છે એમના સાથે આવી કોઈ ઘટના બને છે, એમને લાગે છે કે ના, મારી ફરિયાદ નથી યોગ્ય રીતે જઈ રહી, મને વધુ પડતો હેરાન કરવામાં આવે છે, તો આત્મહત્યાનું પગલું ન ભરે અને અન્ય કોઈને ન કહે, અન્ય કોઈને કહે એવો માહોલ પેદા કરવો પડે કે હું કોઈને બીજાને કહું યોગ્ય કાર્યવાહી થાય, પોલીસને કહું, એવું ફ્રીલી થઈને માહોલ પેદા કેવી રીતે થઈ શકશે આ મેડિકલ કોલેજોમાં ખાસ કરીને?
જી, રેગિંગ માટેનો જે ટોલ ફ્રી નંબર હોય એની સંપૂર્ણપણે વર્ગે વર્ગે અથવા તો મેડિકલ કોલેજમાં જાહેરાત કરવી જોઈએ કે જેથી કરીને એ નંબર હાથવગો હોય ને રેગિંગ સામે એ ફરિયાદ કરી શકે. બીજી વાત, મને અત્યારે એ પણ વિચાર આવ્યો કે 5 કલાક એ વિદ્યાર્થીને એક બંધ ઓરડામાં મૂકી રાખવામાં આવે, વાત કરવામાં આવે, ઊભો રાખવામાં આવે, તો ત્યાંના અધ્યાપક કે બીજા કોઈ એવા લોકો નહીં હોય કે જેને ખબર પડે કે આ રૂમમાં શું થઈ રહ્યું છે? એવા પણ રૂમ હશે કે જે રૂમ બંધ રાખીને અંદર કોઈ ગમે તે પ્રવૃત્તિ કરે તો એને છૂટછાટ મળે અથવા એના પર કોઈ પ્રકારની વોચ ન હોય, કોઈ એને પૂછપરછ પણ ન કરે.
સાહેબ,
તો આ બાબત છે, આ બાબત પર પણ ફોકસ કરવું જોઈએ કે આપણી કોલેજમાં એવો એક પણ વર્ગખંડ ન હોય કે જેમાં કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ થાય અને એમાં રહેલા કર્મચારીઓનું એમાં ધ્યાન ન જાય અથવા એ ટોકે નહીં અથવા તો એના ઉપર આંખ આડા કાન કરે. તો હું એવું માનું છું કે રેગિંગ માટે વિદ્યાર્થી, હું તો હજુ કહું છું, જ્યારે એ પરીક્ષા આપીને પ્રવેશ લે છે તો પ્રવેશ લે ત્યારે જ એના કર્મચારીઓએ ટોલ ફ્રી નંબર આપવા જોઈએ, એના ઉપર એને જાગૃત કરવા જોઈએ અને કોઈ પણ પ્રકારનું રેગિંગ થાય તો તમે આ નંબર પર ફોન કરો, એ નંબરમાં એબીવીપી કે એ લોકોને પણ આ વાત કરવી જોઈએ. જી.
જલ્દીથી આપ કંઈ કહેવા માંગો છો ફટાફટ?
સાહેબ, આવતીકાલે અમે આ જે ઘટના બની એના પછી ત્યાંના વોર્ડન અને ડીનને સ્પષ્ટપણે કીધું કે તમારી હોસ્ટેલમાં સીસીટીવી કેમેરા છે, મેડિકલ કોલેજનો નિયમ હોય કે વોર્ડન ત્યાં હાજર હોવો જોઈએ.
હમ હમ હમ
આ વોર્ડન કેમ્પસની અંદર હાજર જ નથી હોતા, ડીન સાહેબ પોતે હાજર નથી હોતા.
હમ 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 જી
આ ડીન અઠવાડિયામાં પહેલા તો 2 વખત આવતા હતા. મેડિકલ કોલેજની અંદર કોઈ ડીન અઠવાડિયામાં 2 વખત આવે તો કોલેજ રામ ભરોસે ચાલતી હોય, એવું જ થયું ને પુરવાર.
હા હમ
એ માટે અમે સ્પષ્ટપણે આજે માંગણી કરી રહ્યા છીએ કે જો એ લોકો કોલેજ ચલાવવામાં સક્ષમ ના હોય તો પહેલા તો એમને માનવતાના ધોરણે રાજીનામું આપી દેવું જોઈએ અને નવા જે યોગ્ય લોકો એમની નિમણૂક થવી જોઈએ.
હમ જી, ચોક્કસથી ઘણી બધી બાબત છે. હા, જી, ચોક્કસથી. અને આ મુદ્દો હવે જે ખૂબ જ ગરમ જે બની ગયો છે, ચર્ચાનો વિષય છે. યોગ્ય કાર્યવાહી ન થાય ત્યાં સુધી એબીવીપી તરફથી જે દીપ દેસાઈ આપણી સાથે જોડાયા, તેમણે પણ કહ્યું કે હવે જ્યાં સુધી એમની માંગો જે પૂરી ન થાય ત્યાં સુધી એબીવીપી આ વિરોધ જે છોડવાની નથી. પરંતુ સવાલ એ પણ છે, અગાઉ પણ ઘટનાઓ બની છે, ત્યારે આ ઘટનાઓ જે બની છે પરંતુ થોડા દિવસ બાદ એ ઘટનાઓ ભૂલાઈ જતી હોય છે, પરંતુ આમાં એકનો જીવ ગુમાવ્યો છે, એક વિદ્યાર્થીએ જીવ ગુમાવ્યો છે, ત્યારે આ મુદ્દે યોગ્ય કાર્યવાહી થાય અને યોગ્યમાં યોગ્ય સજા થાય તે પણ ખૂબ જ જરૂરી બન્યું છે. એ જ મુદ્દે આપણે ચર્ચા કરી. ચર્ચામાં જોડાયા ડૉક્ટર દીપ દેસાઈ અને સાથે ડૉક્ટર વિજય ઠક્કર, બંનેનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.